બરોબર. ખબર છે આ શું છે એ?
ના.
હમણાં હું તને કાઢીને બતાવું. જમણા પપ્પા કાપીને દે. હા, શું છે ને?
અહીંયા આવો.
ન્યા ન થાવું. ના, જો પપ્પા ભાઈને બતા કાઢી દે.
ખાવાનું કેવી રીતના હોય?
રૂમે તેને શું કહેવાય ખબર? ગલેલી.
ગળેલી.
હા, હે, ગળેલી ની ગલેલી.
ગળેલી.
તાડફડી, તાડફડી કે એને પછી ગલેલી કે. સુરતમાં બહુ મળે કા મેહુલ? પછી આપણે ક્યાં ગયા તા? હા, ના, તમે અહીંયા આવો છો. પપ્પા ભાઈને શું કરી દે અહીં હાલ.
સુપરમેન હાલે છે ભાઈ.
થોડીક આવી પછી હું ત્યાં આવું. કેવી છો રૂમે?
આ તો આખી વ્હાઈટ વ્હાઈટ છે.
હા, હાવ આમ પારદર્શક હોય, વાયટી ન હોય ને આમ.
ખાવી તો?
હે, મસ્ત
ખાવી તો?
આ ખાવાની છે.
લાગે, ખાવાની જ છે જે રૂમેતી.
એ ખાવાની છે તો તું ખાજે, તું ખાજે.
તે તો ખા, બે ફારું ને ખાવાની.
મને નથી ભાવતી.
પણ ખા તો ખરી, તો ખબર પડે ને કેવી છે એમ.
આ ચોકલેટ જેવી લાગે. ચોકલેટ જેવી લાગે.
હા, તો પણ ખા પછી ખબર પડે ને.
ના, મને ન ખાય. અન્ન મન્નો નો પડે.
જો પપ્પાએ કરી દીધી.
એ એ ભાઈ, ભાઈ સાહેબ, એ ભાઈ
કેવી લાગે છે? પણ જે
બટકું ભર, બટકું તો ભર.
સાહેબ, કોને પડાતો?
ખોલ બટકું, વહી જા.
બટકું હું ન ભરાય? ભરે કેમ એટલી બધી ઓલી છે?
સ્મૂથ છે.
સ્મૂથ હોય છે રૂમેત, બટકા તો ભરાય જ છે ને. કેવી લાગી છે વરુમેત?
અંદર પાણી.
તો મસ્ત હોય વરુમેત, મીઠી મીઠી.
એ ભાઈ સાહેબ,
લ્યો જેનું બેન.
હમ. ઓ, શું લેવા પપ્પા તારે હાટું?
લસ્સી, લસ્સી.
લસ્સી. અહીંયા આવી બધી લસ્સી મળે, આપણે ભાવનગરમાં આવી નથી મળતી.
યે, આવી છે.
હં હમ.
આવી આવી છે.